Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત બોગસ ડોક્ટરોનું હબ બની ગયું છે. ડોક્ટર રશેશ ગુજરાતી બોગસ ડિગ્રી આપતો હતો, જેના આધારે અસંખ્ય હાટડીઓ પોલીસને ડોક્ટર સારવાર કરતા હતા. જ્યારે આ પ્રકારના ડોક્ટર પાંડેસરા, સચિન તરફ વધુ ઝડપાયા છે, ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા 13,519નો સામાન મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષણ ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેયની ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ ડોક્ટરો પાસે ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા અને શ્રમિક લોકો આવતા હતા. 30થી 60 રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલા આ પ્રકારની પ્રેક્ટિસ કરે છે તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.